જય હિન્દ દર્શક મિત્રો, શું તમે જાણો છો કે છવ્વીસમી જાન્યુઆરીના રોજ જ કેમ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવે છે? પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ તો થયો, પરંતુ આપણો દેશ હજુ પ્રજાસત્તાક બન્યો ન હતો. આપણા દેશનું સંચાલન બ્રિટિશ કોમનવેલ્થના અધીન થતું હતું. જવાહરલાલ નહેરુના વડપણ હેઠળની ભારત સરકાર અસ્તિત્વમાં તો હતી, પરંતુ દેશના સર્વોચ્ચ વડાની કમાન ગવર્નર જનરલના હાથમાં હતી. ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો અડતાલીસ સુધી ભારતના ગવર્નર તરીકે લોર્ડ માઉન્ટ બેટન રહ્યા અને ઓગણીસો અડતાલીસથી ઓગણીસો પચાસ સુધી સી રાજાગોપાલચારી રહ્યા અને ભારતનું સંચાલન ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ હેઠળ થતું હતું, જે કામચલાઉ સંવિધાન તરીકે હતું. ઓગણીસો છેતાલીસમાં સંવિધાન સમિતિની રચના થઈ અને અઢી વર્ષ સુધી સંવિધાન લખવાનું કામ ચાલ્યું અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં આપણા દેશના સંવિધાન તરીકે સ્વીકારાયું, જેમાં દેશના સર્વોચ્ચ વડા તરીકે રાષ્ટ્રપતિને સત્તા આપવામાં આવી છે. હવે વાત કરીએ છવ્વીસમી જાન્યુઆરીના મહત્વ વિશે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે પૂર્ણ સ્વરાજ આંદોલનની ઘોષણા કરી હતી. તે દિવસે લાહોર ખાતે રાવી નદીના કિનારે જવાહરલાલ નહેરુએ તિરંગો ફરકાવ્યો હતો અને આખા દેશે પ્રતિજ્ઞા લીધી હતી કે હવે આપણે માત્ર સ્વતંત્રતા માટે નહીં, પણ પૂર્ણ સ્વરાજ માટે લડીશું. તો આમ પૂર્ણ સ્વરાજ આંદોલનની યાદમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ઓફિશિયલી ભારતનું સંવિધાન લાગુ કરવામાં આવ્યું અને આપણે માત્ર સ્વતંત્ર દેશ જ નહીં, પૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યા. જય હિન્દ.